મારો ભાઈ. મનસુખભાઈ મને ના પાડે છે બોલવાની, એવું અપમાન થાય છે એવું કહે છે.
ગઈકાલે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ ખાતે સમસ્ત વસાવા સમાજનો કાર્યક્રમ સ્વાભિમાન કાર્યક્રમ મળ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વસાવા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન લોકસભાના ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને આદિવાસી સમાજના આગેવાન જે વસાવા સમુદાયમાંથી જ આવે છે એવા શાંતિકર વસાવા વચ્ચે થોડીક રકઝક થઈ હતી. વાત એવી હતી, શાંતિકર વસાવા છે તે પોતાનું ભાષણ છે તે આપી રહ્યા હતા સમાજને. તે દરમિયાન પાછળથી મનસુખ વસાવા કહે છે, ભાઈ અમારું અપમાન થાય છે, તમે આવા શબ્દો ના બોલો. જેના કારણે શાંતિકર વસાવા છે ત્યાંની જનતાને કહે છે કે મનસુખ વસાવા મને બોલવાથી રોકે છે. તેને લઈને વસાવા સમાજના લોકો છે તે મનસુખ વસાવા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવા લાગે છે અને શાંતિકર વસાવાને પ્રોત્સાહન આપે છે કે તમે હજી બોલો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે મનસુખ વસાવા તેમજ જે ચૈતર વસાવાના પત્ની છે વર્ષાબેન વસાવા, ઝઘડિયાના જે છોટુ વસાવા છે તેમના સુપુત્ર છે મહેશ વસાવા સહિતના જે આદિવાસી સમાજના નેતાઓ એક જ મંચ પર જોવા મળ્યા. જી, આ નેતાઓ છે સામ સામે પ્રત્યારોપ આરોપ કરતા હોય છે, પરંતુ જ્યારે સમાજની વાત હોય છે ત્યારે તમામ જે નેતાઓ છે તે સમાજ માટે હવે એક થઈને કામ કરતા હોવાની વાત ચર્ચાઓ ચાલી હતી. તેને ધ્યાનમાં રાખીને જે સામ સામે ભલે પાર્ટીઓમાં વિરોધ પક્ષે છે, પરંતુ સમાજમાં ઉત્થાન થાય તે માટેના પ્રયાસો થકી તેઓ એક મંચ પર આવ્યા હતા. આ દરમિયાન કેટલાક આદિવાસી સમાજના નેતાઓએ પોતાની હૈયાવરાળ ઠાલવી, પોતાનો ગુસ્સો ઠાલવ્યો કે અત્યાર સુધી તમે વિકાસની મોટી મોટી વાતો કરી છે, પણ સમાજના નામે તમે કર્યું શું છે? આવી જ રીતે શાંતિકર વસાવા જે આદિવાસી સમાજના આગેવાન છે અને વસાવા સમાજમાંથી આવે છે, તેમણે પોતાનું ભાષણ આપવાની શરૂઆત કરી. ભાષણમાં તેમણે પહેલાં તો જે ખોટી રીતે પ્રમાણપત્ર જાતિના આપવામાં આવી રહ્યા છે આદિવાસી વિસ્તારોમાં, તેને લઈને પણ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો, નારાજગી દર્શાવી. સાથે જ જે આદિવાસી સમાજના યુવાનો છે તે ભણે છે ને ગણે છે, ભણી ગણીને તેઓ શહેરમાં જાય છે, માત્ર 2% યુવાનોને જ નોકરી મળે છે ને 98% યુવાનોને બેરોજગારીનો સામનો કરવો પડે છે. તેને લઈને પણ તેમણે હૈયાવળા ઠાલવીને રાજકીય નેતાઓને પણ સંદેશ આપ્યો કે તમે સમાજ માટે શું કરી રહ્યા છો? આ માત્ર 2% લોકોને રોજગારી મળે તો એવું તો તમારી પાસે શું આયોજન નથી? તેને લઈને વિરાટ પછી ધીમે ધીમે તેમણે આ વાત આગળ વધારી હતી. તેમણે કહ્યું હતું કે સમાજથી દૂર રહીને જે શિક્ષણ મળે તો એ શિક્ષણ કંઈ કામનું નથી. એટલે કે તેમનો ઉદ્દેશ એવો હતો કે આદિવાસી વિસ્તારોમાં જ એવા ડેવલપમેન્ટ્સ ઊભા થાય કે જેના કારણે તેમના યુવાનો છે ત્યાંના તેઓ એ જગ્યાએ રોજગારી મેળવી શકે.
વાત આટલેથી ન અટકતા તેમણે ફરી એકવાર આડકતરી રીતે ભાજપના જે ધારાસભ્યો છે, જે અત્યારે આદિવાસી સમાજમાંથી ચૂંટાઈને આવ્યા છે, તેમજ હાલના જે લોકસભાના સાંસદ છે ભાજપના મનસુખ વસાવા, તેમના ઉપર પણ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. ધીમે ધીમે તેમના પ્રહારો શરૂ કરતાની સાથે સામેથી પણ લોકો જે એમને સાંભળી રહ્યા હતા, એમના જે શ્રોતાઓ હતા, તેઓ પણ તેમનું પ્રોત્સાહન વધારી રહ્યા હતા. આટલામાં મનસુખ વસાવા સ્ટેજ પરથી ઊભા થાય છે અને કહે છે, ભાઈ ઊભા રહ્યો તમે, અમારું અપમાન થાય છે, તમે આવું બધું ના બોલો. તેને લઈને શાંતિકર વસાવા કહે છે કે જો મનસુખભાઈ મને બોલવાથી અટકાવે છે, એટલે તેઓ સાંભળવા માંગતા નથી, જેના કારણે મનસુખ વસાવાના વિરોધમાં ત્યાં વસાવા સમુદાયના જે સમાજના લોકો છે તે ઉતરી પડે છે ને શાંતિકર વસાવાને સમર્થન પૂરું પાડે છે. પહેલા એ વિડીયો તમે જોઈ લો અને સમગ્ર ઘટના સમજો.
શિક્ષણ બી શું કામનું જે તમને સમાજથી દૂર કરી દે છે? મોટી મોટી વાતો થાય, શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. શિક્ષિત તો બની ગયા, પણ સંઘર્ષ કોણ કરશે? ના, મેં નહીં કરું, આ કરશે. જે જાતિના દાખલાના આધારે મેં નોકરી મેળવી, શિક્ષણ લીધું, જે જાતિના દાખલાના આધારે નોકરી મળી કે કંઈ બી મળ્યું, તો પહેલો જ મંદિરે દોડી જાય છે કે મને પહેલા આપ્યું. અરે ભાઈ, તારે જાતિનો દાખલો નથી તો તું કઈ રીતે શિક્ષણ લઈ શકે? અહીંયા બેઠેલી એક વ્યક્તિ મને બતાવે કે તમારી નોકરીમાં કે પછી તમે નેતા બન્યા એમાં કે પછી તમે શિક્ષણ લીધું એમાં તમે જાતિનો દાખલો નથી મૂક્યો. તો તે જાતિનો દાખલો આપવા વાળાને તો યાદ જ નથી કરતા. એ જાતિનો દાખલો ક્યાંથી આવ્યો? સંવિધાનમાં તમને આરક્ષણ ક્યાંથી મળ્યું? એની તો કોઈ વાત જ નહીં. સંવિધાન સભામાં બાબા સાહેબ આંબેડકરે શું લડ્યા? એમનું જીવન સંઘર્ષ શું હતું? એ આરક્ષણ આપવામાં જયપાલસિંહ મુંડા કેવી રીતે લડ્યા? અને એના માટે બિરસા મુંડા 21 વર્ષની ઉંમરે પોતાની બલિદાની આપે છે. ત્યારે તે છોટા નાગપુર ટેનન્સી એક્ટ બને છે અને આપણી જમીનો 73AA એને આધારે છે.
તો મારે વધારે ના બોલવું જોઈએ, પણ આજે હું નહીં બોલું, આજે અહીંયા નહીં બોલું તો હું મરી જઈશ, પછી કોઈ બોલવાનું નહીં. એટલે હું બોલીશ, કદાચ મને અહીંયા રોકવા બી આવ્યો, મારું નામ કેન્સલ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે અહીંયા સમાજની વાત કોઈ કરવું ના જોઈએ. તો ભણી ગણીને હું કર્યું, સિટીમાં ગયા, નોકરી મળી, ત્યાં જ રહી ગયા, પોતાનું જ કરતા થઈ ગયા. સમાજને પાછળ વળીને જોયો જ નહીં, મારા ગામમાં આવ્યો જ નહીં હું, કેમ કે તે પીધેલો નહીં મારો ભાઈ. મનસુખભાઈ મને ના પાડે છે બોલવાની, કે હું અપમાન થાય છે એવું કહે છે. હું મારી વાત અહીંયા પૂરી કરું છું.
વાલા મિત્રો, આપણે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. આપણે બધાને સાંભળેલા છે.
હાલ આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચાનું કેન્દ્ર પણ બન્યું છે, જેમાં ફરી એકવાર મનસુખ વસાવાને વિરોધનો સામનો તેમના સમાજ સામે કરવો પડ્યો છે. જોકે આ નવી વાત નથી, અવારનવાર મનસુખ વસાવા પોતાના નિવેદનને લઈને ચર્ચામાં આવતા હોય છે, જોકે તેમનો વિરોધ પણ થતો હોય છે. ત્યારે વધુ એકવાર આ પ્રકારની ઘટના સામે આવી છે, જેને લઈને આગામી 2024ની લોકસભાની ચૂંટણી પહેલા આ પ્રકારે સમાજમાં જ વિરોધ છે, કપરા ચઢાણ તેમના માટે સાબિત થઈ રહ્યા છે. તો બીજી તરફ આ સૂત્રોચ્ચાર પણ થવા લાગ્યા કે એક જ ચાલે, માત્ર ચેતર ચાલે, એ પ્રકારના સૂત્ર છે મનસુખ વસાવાની સામે જ જ્યાં જનસભા, જે મોટી સંખ્યામાં લોકો ઉમટેલા હતા, જનસભામાં ભાગ બન્યા હતા, તેઓ એક જ સૂરમાં કહેવા લાગ્યા. તો આને લઈને હવે રાજકારણ ગરમાઈ ચૂક્યું છે ને હવે જે પલડું છે એ ચૈતર વસાવા તરફી ભારે દેખાઈ રહ્યું છે. એટલે આગામી લોકસભાની ચૂંટણીમાં નવા નવા ફણગાઓ ફૂટશે અને કોણ લોકસભાની ચૂંટણી ભરૂચને જીતશે તે તો સમય જ બતાવશે. પણ એક સમાચાર એ પણ મળી રહ્યા છે, હવે એક સાચા છે કે ખોટા એ ખબર નથી, કે શાંતિકર વસાવા છે તે પોતાના ઘરે જઈ રહ્યા હતા કારમાં, આ દરમિયાન તેમની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. પણ કોના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, શું કામ કરવામાં આવ્યો તેની માહિતી અમને મળી નથી. અમે શાંતિકર વસાવા સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે, એટલે આ માહિતીને હું પુષ્ટિ નથી કરતો. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.